નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરથી સુરત જવાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. એક ડમ્પરના પાછળનું જેક ઊંચો રહી જતા હાઈવે ઉપર લગાવવામાં આવેલ લોકેશન હોર્ડિંગ સાથે અથડામણ થઈ હતી અને આખે આખું હોર્ડિંગ બોર્ડ ડમ્પર ચાલક આગળ ધપી આવ્યો હતો. આટલી મોટી ઘટના બાદ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે શું ડ્રાઈવર નશાની હાલતમાં હતો કે પછી બેદરકારીપૂર્વક વાહન ચલાવતો હતો? જે જગ્યાએ અકસ્માત સર્જાયો ત્યાંથી થોડા જ અંતરે પાનોલી ઔદ્યોગિક વસાહત આવેલી છે, જેમાં હજારો કર્મચારીઓને લઈને કંપની વાહનો અવરજવર કરતા હોય છે. જો એવી કોઈ પસાર થતી કર્મચારીઓની બસો કે અન્ય વાહનો ઉપર આ હોર્ડિંગ પડે તો કેટલી મોટી દુર્ઘટના બની હોત? તેના માટે જવાબદાર કોણ? હાઈવે પર આવા બેદરકાર ડ્રાઈવરો સામે કડક કાર્યવાહી કેમ ના થાય તેવા પણ પ્રશ્નો હાલ તો ઉઠવા પામ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની ગાડી પણ પેટ્રોલિંગમાં ફરતી હોય છે, તો આવા ડમ્પર ચાલકો કે અન્ય ભારતદારી વાહનો પસાર થાય છે ત્યારે તેમને રોકવામાં કેમ નથી આવતા? અનેકવાર આવા ડમ્પર ચાલકોના લીધે હાઈવે પર લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે અને અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આવા બેદરકાર ડમ્પર ચાલકો પર ખનીજ ભરી વાહનો પરિવહન કરતા હોય તો ત્યારે તેમના પર કોઈ પણ જાતની તાડપત્રી કે કપડું બાંધેલ હોતું નથી અને બાઇક સવારની આંખોમાં રેતી કે અન્ય નાની રજકણો પડવાથી અકસ્માતો થતા હોય છે. ત્યારે ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવશે તે ચર્ચાએ જોર પકડ્યું છે. વધતા જતા આવા અકસ્માતો સામે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.